નવરાત્રિમાં એવા અનેક લોકો છે જે માતાજીની ભક્તિ કરવા માટે નવ દિવસ કામ ધંધા પણ બંધ રાખતા હોય છે. ત્યારે પાલનપુર નજીક દલવાડા ગામના આ વ્યક્તિને ધ્યાનથી જુઓ. હાથમાં માળા, ચહેરા પર તેજ અને એક પગે નવ દિવસ ચોવીસ કલાક સુધી અડીખમ ઊભો રહેતો આ વ્યક્તિનું નામ છે સુરેશભાઈ ચૌહાણ. સુરેશભાઈના માતા પિતાને જહુમા પ્રત્યે ગજબની આસ્થા હતી. તેઓના આ ધાર્મિક સંસ્કાર સુરેશભાઈમાં ઉતર્યા હોવાથી તેઓ છેલ્લા ચોવીસ વર્ષથી નવરાત્રિના નવે નવ દિવસ એક પગે ઊભા રહી માત્ર પાણીના સહારે આરાધના કરે છે. તેઓનું માનવું છે કે તેઓ દેશ, રાજ્ય, ગામ સહિત વિશ્વ શાંતિના કલ્યાણ માટે આ તપ કરે છે. તેમજ આમ એક પગે ઊભા રહેવાથી તેમનું મનોબળ મજબૂત બને છે. સુરેશભાઈ અઢાર વર્ષના હતા ત્યારથી જ પોતાના ઘરમાં નવરાત્રિના નવે નવ દિવસ ચોવીસ કલાક ઝાડ પર દોરડું બાંધીને એક પગે ઊભા રહી ઝૂલા તપ કરી રહ્યા છે. તેમના પરિવારના તમામ સભ્યો ચોવીસ કલાક તેમની સેવા માટે હાજર રહે છે. સુરેશભાઈનું કહેવું છે કે નવ દિવસ એક પગે ઊભા રહેવાથી પગ ઉપર સોજા આવી જાય છે, તાવ પણ આવતો હોય છે, રાત્રે ઠંડી લાગતી હોય છે, પરંતુ માતાજીની કૃપાથી આજ સુધી કોઈ મોટી તકલીફ થઈ નથી. એક પગે ઊભા રહેવાની સાથે તેઓ માત્ર પાણી ઉપર નવ દિવસ ઉપવાસ પણ કરતા હોવાથી પરિવારજનો તેમની ખૂબ જ કાળજી રાખે છે. માત્ર ચા અને પાણી પીને તેઓ નવ દિવસ સુધી ઉપવાસ કરે છે. સુરેશભાઈની આકરી સાધના આજના એ તમામ યુવાનિયાઓ માટે પ્રેરણારૂપ છે. નવરાત્રિની નવરાત્રો આરાધનાને બદલે મોજ મસ્તીમાં મર્યાદા ભૂલી જતા હોય છે. સાચી સાધનાનું ઉત્તમ ઉદાહરણ છે દલવાડા ગામનો આ યુવક. નવરાત્રિના નવ દિવસ એક પગ પર ઝૂલા તપ કરી અને માતાજીનો અનુષ્ઠાન કરતા સુરેશભાઈ ચૌહાણના નિવાસસ્થાને દૂર દૂરથી લોકો દર્શન માટે આવતા હોય છે. ત્યારે લાભાર્થી આવેલા એક ભક્તને પણ જણાવ્યું હતું કે સુરેશભાઈ માતાજીનું છે અનુષ્ઠાન કરી રહ્યા છે તે ખરેખર આજના યુગ પ્રમાણે સરાહનીય છે અને આજના આધુનિક યુગમાં પણ ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને ઉજાગર કરવાનો અનોખો પ્રયાસ કરી રહ્યા છે.
જય જહુમા. મારું નામ સુરેશભાઈ નાનજીભાઈ ચૌહાણ છે. હું છેલ્લા ચોવીસ વર્ષથી માતાજીની નવરાત્રિ દરમિયાન એક પગ ઉપર ઝૂલા તપ કરી અને માતાજીની આરાધના કરું છું. લોકો જે કોઈ ઈષ્ટદેવ હોય એની આરાધના કરવી જરૂરી છે, પણ મને એવો વિચાર આવ્યો કે લાવો ને થોડું કષ્ટવાળો અનુષ્ઠાન કરીએ, જેથી કરીને માતાજીની દ્રષ્ટિ જલ્દી આપણા ઉપર પડે. એ હેતુથી મેં છેલ્લા ચોવીસ વર્ષથી આ માતાજીનું અનુષ્ઠાન કરું છું. તો એમાં ઘણી કષ્ટીઓ આવે છે, ઘણા પ્રોબ્લેમ પણ થાય છે, સોલ્વ પણ કરે છે. એટલે દેવી શક્તિની જો તમે આરાધના કરો ને એના અંદર તમારે ગોલ મિલી જવું હોય તો થોડા ઘણી કષ્ટી અને દુઃખ તો ભોગવવું પડશે. એટલા માટે મારું એવું કહેવું છે કે જે કોઈ શક્તિની આરાધના કરો, દુઃખ સુખ આવશે પણ એક જ અતૂટ વિશ્વાસ રાખશો તો માતાજી તમારી નાવડી પાર કરશે, એવું મારું કહેવું છે.
ચોવીસ વર્ષથી તમે આ અનુષ્ઠાન કરો છો, આપના પરિવારને આપ કેવી સુખ શાંતિ મળે છે માતાજીની દયા?
પરિવારની સુખ શાંતિ સંસારિક જીવન છે, સુખ દુઃખ થોડા ઘણું. ભક્તિ કરવાથી તમામે કુદરતના જે લખ્યા લેખ જે આપણા ક્રમને આધીન છે એ દેવ મટાડી શકે છે, પણ થોડી ધીરજ રાખવી પડે. સુખ શાંતિ પરિવારમાં પણ સુખ શાંતિ છે એવું મારું કહેવું છે. ધીરજ, ધૈર્ય, દેવી શક્તિ પર વિશ્વાસ તમે રાખશો તો સુખ શાંતિ, પરિવાર પણ મારો સુખ શાંતિ છે. મને પણ ખૂબ જ સુખ શાંતિ એના સાનિધ્યમાં અને એના પાલવ નીચે રાખે છે, એટલે હું બહુ આનંદ અને અનુભવું છું. મારું હેતુ એ જ છે કે વિશ્વમાં મારો પરિવાર, કુટુંબ, સમાજ, હિન્દુત્વ તમામે તમામ જે વિશ્વમાં છે એમનું સૌનું કલ્યાણ થાય, સૌને સારા વિચારો આવે. મારા આર્મીના જવાનોને પણ ખૂબ સારું માતાજી એમને ખૂબ હાચવે, આવું મારું કહેવું છે.
હા, જય માતાજી. મારું નામ નાનજીભાઈ છે. હું સુરેશભાઈના ફાધર છું. સુરેશભાઈ અમારે છેલ્લા ચોવીસ વર્ષથી નવરાત્રિના નવ દિવસ ઝૂલો બોધી અને એક પગ ઉપર માતાજીની આરાધના માળા કરે છે. વિશ્વના કલ્યાણની સૌ સુખ શાંતિ રહે, કુટુંબ કબીલામાં સુખ શાંતિ રહે એવી આશા રાખી માતાજીની માળા કરે છે. અને અમે પણ જે બને તે તેમની સેવામાં હાજર છે. શ્રી પાણી ઉપર જ છે તો પણ અમે મંદિરે રહીએ, કોઈ આવે દર્શનવાળા આ તે આવકાર આપીએ, ચા પાણી આપીએ. અને દરેક છેલ્લા ચોવીસ વર્ષથી અમારે સુરેશભાઈ એક પગ ઉપર માતાજીની માળા આરાધના કરે છે. જય માતાજી.
હું માજીરાણા ભીખાજી મેલાજી સેદરાસનનો વતની છું. મને સમાચાર મળતા કે સુરેશભાઈ છેલ્લા ચોવીસ વર્ષથી મા જહુની કઠિન આરાધના કરી રહ્યા છે, એક પગે ઊભા રહીને માતાજીની આરાધના કરે છે, તો એ સાંભળીને હું દર્શન કરવા આવેલો અને સુરેશભાઈ અને માતાજીના દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવ કરું છું. અને ધન્ય છે મા, માનો ખૂબ ખૂબ આભાર છે કે એમને એવી શક્તિ આપે છે અને વિશ્વના કલ્યાણ માટે સુરેશભાઈ પોતે આટલું કઠિન તપ કરી રહ્યા છે, એ બદલ માતાજીનો અને સુરેશભાઈનો બી ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌનું કલ્યાણ થાય એવી માતાજીને સુરેશભાઈને પ્રાર્થના કરું છું.